આજે બનાવીશું લીલી તુવેરના ટોઠા. તેના માટે તુવેરને બાફી લીધી છે. લીલી ડુંગળી, લીંબુ, હળદર પાવડર, લાલ મરચું, ગરમ મસાલો, ધાણા જીરું, સૂકું લસણ અને આદુને ખાંડી લીધું છે. ગોળ, ડુંગળી, ટમેટાની મિક્સરમાં ક્રશ કરી લીધા છે. તેલ આવી ગયું છે તો એડ કરશું જીરું. ડુંગળી એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. લસણ અને આદુને ખાંડીને રાખ્યા તે એડ કરશું. મિક્સ કરીને કલર બદલાય ત્યાં સુધી રહેવા દઈશું. લીલી ડુંગળી એડ કરશું. મિક્સ કરીને થોડી વાર ચડવા દઈશું ડુંગળીને. ડુંગળી સરસ ચડી ગઈ છે. ટમેટાને ક્રશ કરીને રાખ્યા તે એડ કરશું. મસાલા એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું. મિક્સ કરીને તેલ છૂટું પડે ત્યાં સુધી રહેવા દઈશું. સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. તુવેર એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. ગોળ ના ખાતા હોય તો ના લો તો પણ ચાલે. ઢાંકીને 2થી 3 મિનિટ રહેવા દઈશું. 3 મિનિટ થઈ ગઈ છે અને સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. ગેસ બંધ કરી દઈશું.
ઉપરથી લીંબુ નાખીશું. લીંબુનો રસ એડ કરી દેવાનો. ગેસ બંધ કર્યા પછી એડ કરશું. લીલા ધાણા. નીચે ઉતારી લઈશું. સર્વ કરી લઈશું ટોઠાને. લીલી તુવેરના ટોઠાની રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ડુંગળી એડ કરીશું. રતલામી સેવ, ઝીણી સેવ આવે એ પણ લઈ શકો છો.